વાલિયા તાલુકાના 18 ગામોમાં જીએમડીસીના સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત સહિત સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વાલિયા તાલુકાના સોળગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોલિયાની અધ્યક્ષતામાં GUJARAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા વાલિયા તાલુકાના 18 ગામોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. આ લોક સુનાવણીમાં 18 ગામોના લોકોએ ભાગ લીધો હતો. આ લોક સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ સરલાબેન વસાવા, બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત સહિતના આગેવાનોએ જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ 18 ગામના લોકો માટે વિનાશકારી હોવાનો આક્ષેપ કર્યો હતો અને સરકાર પાણીના ભાવે જમીન લઈ લેશે તેવો પણ ભય વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સરકારશ્રી દ્વારા બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને સોળગામ ખાતે, વાલિયા તાલુકાના સોળગામ ખાતે જે લોક સુનાવણી રાખી છે તેનો સર્વાનુમતે સૌએ બહિષ્કાર કરેલ છે, વિરોધ કરેલ છે. અને એ અગાઉ જે 7 ગામડાની ગ્રામ પંચાયતો અને ગ્રામ સભાઓ મળી, એ ગ્રામ સભાઓએ પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટને રદ કરતો ઠરાવ કરવામાં આવેલ છે. છતાં પણ આજની લોક સુનાવણી રાખવામાં આવી અને લોક સુનાવણીની અંદર સર્વેએ ટેકનિકલ રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે, તમામ રીતે આ પ્રોજેક્ટનો રદ કરવા માટેનો લોકોની લાગણી સમક્ષ લોકોએ લાગણી રજૂ કરી છે. ખાસ કરીને અનુસૂચિ 5ની અંદર આ વિસ્તાર છે અને આ વિસ્તાર જળ, જંગલ અને જમીન એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસી સંસ્કૃતિ, અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટેની જે જોગવાઈઓ છે તે આવા પ્રોજેક્ટોથી એનું ઉલ્લંઘન થાય છે. અને આ જે કોલસો કાઢીને જે ખાનગી પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની વાત છે એની સામે સૌએ વિરોધ દર્શાવેલ છે.
આજે ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. જીએમડીસીનો રાજપારડી પ્રોજેક્ટ, લિગ્નાઇટ પ્રોજેક્ટ 1, એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.